આજે ફરીવાર પાછા આપણે માંગલધામ ભગુડા મંગળવાર અને દર્શન કરવા આવી ગયા છે. લાઈવમાં બધા જોડાઓ અને માતાજીના દર્શન કરો મિત્રો. મિત્રો, થોડીક લગ્નગાળાની સિઝન હોવાના હિસાબે ભાવિ ભક્તોનું જે ઘોડાપુર હોય છે થોડુંક ડીમ છે મંગળવાર હોવા છતાં પણ, કારણ કે અત્યારે લગ્નની સિઝન પૂરજોશમાં છે અને લગ્નની તારીખ આજની તારીખમાં બહુ લગ્ન હતા મિત્રો. એ યાત્રાળુ છે પણ યાત્રાળુ એટલા બધી સંખ્યામાં નથી મિત્રો. અને સ્કૂલો અને શાળાઓ અને કોલેજોમાંથી પ્રવાસ પણ શરૂ છે, એ બાળકો પણ પ્રવાસ માટે આવે છે. અને માંગલધામ ભગુડા એકવાર જરૂર આવો મિત્રો. માતાજી સાક્ષાત છે અને સાક્ષાત માતાજી બધા જ ભાવિ ભક્તોના મનોકામના પૂરી કરે છે. સાચા દિલથી તમે જે કાંઈ માનતા માનો તો માં બધી જ મનોકામના પૂરી કરે છે મિત્રો. અહીંયા રાત્રિ રોકાણ માટે પણ સુવિધા છે અને ચોવીસ કલાક મંદિર ખુલ્લું હોય છે મિત્રો. ગમે ત્યારે આવો, તમને એ સુવા માટેની વ્યવસ્થા મળી જશે. યજ્ઞકુંડ છે. તો એકવાર અવશ્ય મિત્રો માંગલધામ ભગુડાની મુલાકાત લ્યો. રવિવાર અને મંગળવારે વધારે ટ્રાફિક હોય છે મિત્રો, અને માતાજીના જે નવલા નોરતા ત્યારે ટ્રાફિક સારી હોય છે. દર પૂનમ ભરવા પણ ઘણા વ્યક્તિઓ આવે છે મિત્રો દૂર દૂરથી. દર પૂનમે પણ ટ્રાફિક સારું હોય છે અને માતાજીનો પાટોત્સવ પણ નજીક આવે છે મિત્રો. હમણાં આવે છે ત્રીસમો પાટોત્સવ મિત્રો, તેની તારીખની જાહેરાત પણ થઈ ગઈ છે. તો અવશ્ય પાટોત્સવમાં માતાજીના પધારજો. જે જે મિત્રો નવા હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, કારણ કે આપણી ચેનલ છે પશુપાલન અને ખેતીવાડીના વિડીયો આવે છે આપણી ચેનલમાં. અને આપણે ભગુડા આવતા જતા હોઈએ તો આપણે માતાજીના દર્શન પણ દરેક આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે એને દર્શન કરાવતા જ હોઈએ છીએ. તો આજના દર્શન મિત્રો મંગળવાર અને આજના માતાજીના દર્શન કરી લ્યો.
બાકી મિત્રો એક લાઈક કરો, જય મોંગલ લખો કોમેન્ટમાં, અને એક લાઈક તો બને એ માતાજીને જે માનતા હોય એટલે. માતાજી દરેક ભાવિ ભક્તોની મનોકામના પૂરી કરે છે. સાચા દિલથી તમે માને યાદ કરો એટલે માં હાજરા હજુર છે અને મિત્રો તમારી સાથે જ છે. બસ અંદરનો ભાવ, અંતરની આ જે પ્રાર્થના માં સાંભળે અને બધાયના કામ કરે. મિત્રો અંદરના દર્શન કરવાની મનાઈ છે અને અંદરનો જે આપણે માતાજી બેઠા છે તેનો વિડીયો શૂટિંગ કે લાઈવ નથી કરી શકતા, એટલે આ તમને મિત્રો બહારથી જ દર્શન કરાવું છું. જેટલું ઝૂમ થાય એટલું કરું છું મિત્રો. જય મોંગલ અને લાઈક કરી નાખો અને જય મોંગલ જય મોંગલમાં નામનો એક લાઈક દબી દેજો મિત્રો. બાકી જો મિત્રો અહીંયા નાના નાના બાળકોના ફોટા પણ છે. માતાજીની સાચા દિલથી જે જેના ઘરે પારણું ન બંધાતું હોય મિત્રો એ માનતા કરી હોય, એ માતાજી એની મનોકામના પૂરી કરી હોય તેઓ બાળકનો ફોટો અહીંયા મૂકી ગયા હોય મિત્રો, તે જુઓ તમે. આ તો મિત્રો થોડાક જ ફોટા છે, હજી તો બે ત્રણ રૂમ ભરી છે નકરા બાળકોના ફોટાની. બાકી માં માંગલ હાજર હાજર છે અને માં બધા જ ભાવિ ભક્તોની મનોકામના પૂરી કરે છે. તો મિત્રો આજ માટે બસ આટલું જ તે. જય મોંગલ, જય દ્વારકાધીશ. નવા મિત્રો હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે ખેતીવાડી અને પશુપાલનના લગતા વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં આવે છે અને તમને દર મંગળવારે માતાજીના દર્શન કરાવશું મિત્રો. તો એક લાઇક તો બને જ તે. માતાજીને સાચા દિલથી માનતા હો તો એક લાઇક જરૂર કરી નાખજો મિત્રો. અને આવા આવા વિડીયો આપ આપણી ચેનલમાં આવતા રહેશે. ત્યાં સુધી બધા જ મિત્રોને જય મોંગલ, જય દ્વારકાધીશ. તો ફરીવાર આવતા મંગળવારે મળશું મિત્રો, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય મા મોંગલ. ઠંડીનું પ્રમાણ આજ થોડુંક ઓછું છે બે દિવસથી, નકર ઠંડી વધારે પડે છે. લગ્નની સિઝન છે મિત્રો, એટલે ટ્રાફિક પણ ઓછું છે.
મિત્રો, માની ધજાના દર્શન કરી લો મિત્રો. કોઈ દી જિંદગીમાં તમારા ધજાગરા નહીં થાય, સાચા દિલથી જય માં મોંગલ. અને એક લાઈક તો બને મિત્રો. માતાજીને માનતા હો તો એક લાઈક જરૂર કરી નાખો. જય માં મોંગલને એક લાઈક કરો મિત્રો અને માતાજીની ધજાના દર્શન કરો મિત્રો. કોઈ દી જિંદગીમાં તમારા આબરૂના ધજાગરા નહીં થાય, સાચા દિલથી. અને સાચા જય માં મોંગલ ઉપર એક લાઈક બને મિત્રો. આપણે આજ જોઈએ છીએ કેટલા મિત્રો જય માં મોંગલને માને છે સાચા દિલથી. તો આજે લાઈક જોઈએ છીએ કેટલા મિત્રો લાઈક કરે છે. જેટલા મિત્રો જોવે છે બધાએ અવશ્ય એક લાઈક કરે, માં મોંગલને માનતા હોવ તો. સાચા દિલથી માને માનતા હો અને તમારી જો મનોકામના માએ પૂરી કરી હોય તો એક લાઈક બને મિત્રો, જય મોંગલ માના નામ ઉપર. બાકી મિત્રો, આ જોવું છે આપણે કે કેટલા મિત્રો લાઈક કરે છે મા મોંગલના નામ ઉપર. થોડોક એક મિનિટનો વીડિયો વધારવાનો છે આપણે. માતાજીના નામ ઉપર જેટલા મિત્રો જોવે છે બધા જ મિત્રો માતાજીના નામ ઉપર લાઈક કરે છે કે શું? અંતરનો નાદમાં સાંભળી લે માં. નમો મંગલા રૂપ મોગલ માડી, તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહે અસવારી કરવી પડે નહીં, તારી કરી. નમો મંગલા રૂપ મોગલ માડી, નમો મંગલા રૂપ મોગલ મા. તારું નામ લઈ લઈ નિરંકને ડરાવે, તને ના ભળે તે તને ભળાવે, તારી કરડી નજરે માં દિત્યો ચહાર. નમો મંગલા રૂપ મોગલમાં. જય મોગલમાં. મિત્રો, આપણને જે આ ભાવ આવતો આવડતો એટલો આપણે બોલ્યા છીએ મિત્રો, ભૂલચૂકમાં માફ કરે. જય મોગલમાં મિત્રો. બસ આજ માટે એટલું જ. તે બધાય મિત્રોએ જે લાઈક કર્યું છે એ મનોકામના પૂરી કરે અને જોવાવાળાની બધા જ મિત્રોની.
મંદિર કોઈ મંદિર કોઈ.
ભાઈ પણ છે લાડકુવા. હા. હા, તો આગળ આવું.